અલ્યા જોઈ લો મારા ભાઈઓ, ધમુ અને પલકના છૂટાછેડા થઈ ગયા ને પછી આખું ગામ જુઓ ભાઈ, ધમુ અને પલકને પકડવા દોડ્યું કે તમે આ શું કરી નાખ્યું ભાઈ? આ જોઈ લો સાહેબ, લાઈવ વિડીયો હો, જુઓ તો ખરી ખાલી, આ જુઓ ભાઈ તમે એકવાર.
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે ભાઈ. તો અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ, સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે ભાઈ, ધમુ અને પલક. હવે ધમુ એટલે છોકરો છે મિત્રો, અને પલક એ એની વહુ છે. એક સમય હતો જ્યારે ધમુ અને પલક ભાઈ બેન હતા અને બીજાની બેન અને દીકરીઓને પોતાની વહુ બનાવે. પહેલા તો પોતાની બેન બનાવે ને પછી વહુ બનાવે. એ છે મિત્રો ધમુ. અને પલકને તો તમે બહુ સારી રીતે જાણો છો અને આખું ગામ જાણે છે ભાઈ ધમુ અને પલકને. અને ધમુ અને પલકના છૂટાછેડા થઈ ગયા, ડિવોર્સ. જે લોકોને ગુજરાતીમાં ખબર ના પડતી હોય એ લોકોને કહું કે ડિવોર્સ થઈ ગયા, અને જે લોકોને ડિવોર્સમાં ખબર ન પડતી એ લોકોને કીધું કે છૂટાછેડા થઈ ગયા. ધમુ અને પલકના છૂટાછેડા થઈ ગયા અને ત્યારબાદ ધમુ સાહેબ એવો રડ્યો છે કે તમે ન પૂછો વાત. હવે શું ખરેખર મિત્રો પલક એ ધમુની જિંદગીમાંથી જતી રહી છે કે શું ખરેખર આ લોકો પ્રેન્ક વિડીયો બનાવી રહ્યા છે? એને લઈને મિત્રો સૌથી મોટો ભાંડો ફૂટ્યો છે. એટલે ખાસ કરીને વિડીયો તમે છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે વાત કરવામાં આવે તો ધમુ અને પલક. તો હવે તમને ખબર છે મિત્રો કે ધમુએ પોતાના ઓફિશિયલ એકાઉન્ટ ઉપર એક વિડીયો પણ નાખ્યો હતો કે મારે પલક જોડે ડિવોર્સ થઈ ગયા, અમે છૂટાછેડા કરી નાખ્યા અને હું એનાથી કંટાળી ગયો હતો ને આવા ઘણા બધા તમે વિડીયો જોયા હશે અને એક બહુ મોટો વિડીયો છે, એ વિડીયોમાં બધું કીધું છે. હવે એને લઈને ઘણા બધા લોકો બિચારા કન્ફ્યુઝ થઈ ગયા, જે પલકના મિત્રો ફેન હોય, કેમ કે ધમુના તો ફેન બહુ ઓછા હોય, છોકરીના ફેન બહુ ઝાઝા હોય મિત્રો. એટલે પલકના બધા ફેન એમ ગુસ્સે થઈ ગયા કે ખરેખર મિત્રો પલકને આવું ન કરાય ને ધમુએ બહુ ખોટું કામ કરી નાખ્યું ને પલક જોડે આવું ન કરે. તો મારા ભાઈ તમને કીધું એ બંને એકના એક છે ભાઈ, અને એ લોકો પ્રેન્ક વિડીયો કરતા હશે. હું બહુ સારી રીતે ઓળખું છું મિત્રો યુટ્યુબરને કે એ લોકો પ્રેન્ક વિડીયો કરવામાં માસ્ટર હોય મિત્રો. લોકોની સાથે કઈ રીતે રમત રમી અને લોકોને કઈ રીતે એપ્રિલ ફૂલ બનાવવા એવું બહુ સારી રીતે જાણું છું ને એ લોકો એ જ કામ કરી રહ્યા છે. એટલે તમારે કોઈ દી ઉપાધિ લેવાની જરૂર નથી, એ ફરી મિત્રો બંને જણા આવી જશે. તો બસ આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ.